નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂર મારા વાલીલાવ વાલીલાવ મોજીલાવ જોશીલાવ. છેલ્લા પેપરની બગડાસટી ઇંગ્લિશ મીડિયમ વાળા અને ગુજરાતી મીડિયમ વાળા સૌથી અઘરા ટોપિક લાગતા એ છે વ્યાકરણ. હું આજે વ્યાકરણના એમસીક્યુ આપવાનો છું. આટલા એમસીક્યુ કરી લીધા, એમાં ટ્રીક આપવાનો છું. ટ્રીક કરી લીધી, તમારો માર્ક નહીં કપાય. વ્યાકરણના 16 16 માર્કની જવાબદારી મારી છે. પણ આટલું ખાસ કરી લેજો, શોર્ટ ટ્રીક છે, જાજુ નથી કરવાનું. આટલું આવડ્યું એટલે ખાસ કરી લેવાનું. હવે આપણે આની અંદર જોતા જઈએ તો ભાઈ પ્રશ્ન આખો આવે તો આખા પ્રશ્નમાં જાજુ જોવાનું જ નહીં, જ જોવાનું. વર્તમાન કાળ, અન્ય પુરુષ બહુવચન. હવે તમને ટેબલ તમને કયું આવડે છે? તો કે ભાઈ મી વહ મહ સી થ થ તી ત અંતિ. એકવાર લખી નાખીએ આપણે ટેબલ, એટલે વાંધો આવે નહીં કોઈને. ટેબલ શું છે તમારું? મી વહ મહ સી થ થ તી ત અંતિ. મી વહ મહ, પછી શું છે? સી થ અને થ, અને પછી શું છે? તી તહ અંતિ. હવે આ ટેબલના તમારા 2 માર્ક આવશે, બરાબર? હવે અહીંયા તમારે જોવાનું શું? અન્ય પુરુષ બહુવચન, અન્ય પુરુષ બહુવચન, પણ કેનું? વર્તમાન કાળનું. અન્ય પુરુષ એટલે ત્રીજી લાઈન બહુવચન એટલે અંતિ. આ ત્રણમાંથી ક્યાંય અંતિ છે? તો કે હા, ભ્રમંતી. તો જવાબ તમે જોજો કેટલું સહેલું થયું. અન્ય પુરુષ એક વચન, અન્ય પુરુષ એક વચનમાં તી છે, તો અહીંયા તમે જુઓ જયતિ. હવે જોજો અન્ય પુરુષ પાછું એક વચન એટલે તી, હવે આવી ગયું. મધ્યમ પુરુષ બહુવચન, મધ્યમ પુરુષ આ બહુવચન એટલે થ, અહીંયા આમાં ક્યાંય થ છે? બરાબર? આ જોઈએ ચિંતય થ આવડું આ, બરાબર? પાછળ બે મીંડા આવે. આગળ નીચેનું જો આવડા દેખાય છે તો એમાં વર્તમાન કાળ ઉત્તમ પુરુષ બહુવચન, ઉત્તમ પુરુષ બહુવચન એટલે મહ, તો શું આવી જાય અહીંયા? મહ, વહ નહીં મહ આવી જાય. શું આવી જાય? મહ, બરાબર? તો આવી ને આવી રીતે તમે એમાં જોતા જાવ એટલે તમને ખબર પડતી જાય. આગળનો જે આપણે પ્રશ્ન જોઈ એટલે આપણને ખબર પડે કે ભાઈ આમાં શું આવે સાહેબ. હવે તમને આ ખબર જ છે એટલે તમારે આમાં કાંઈ નવું કરવાનું છે નહીં, તમને આ ખબર જ છે, બરાબર? એટલે તમારે આમાં કઈ જાજી મૂંઝવણ નથી ઊભી કરવાની. શું નથી ઊભી કરવાની? જાજી મૂંઝવણ ઊભી કરવાની નથી. હવે આમાં તમારે એટલું જ યાદ રાખવાનું કે સાહેબ આની જગ્યાએ શું આવે, બરાબર? અહીંયા જોજો હવે ઉત્તમ પુરુષ બહુવચન, બહુવચન એટલે અહીંયા મહ આવે, આ ઓપ્શન આવે ઉદ્વહામાં. આગળ અન્ય પુરુષ બહુવચન, અન્ય પુરુષ એટલે સાહેબ તો કે અંતિ આવે ને અહીંયા જુઓ તો ભવંતી છે. આગળ જોજો ઉત્તમ પુરુષ એક વચન, ઉત્તમ પુરુષ એક વચન એટલે મી આવે, તો અહીંયા કઈ મી વાળો છે? તો કે હા સાહેબ આવી ગયો મી વાળો. જોજો હજી આ આપણે કર્યો એ કાળ તમે કહી દો. હવે આ બધું જવા દઈએ છીએ આપણે, આને એકવાર ભૂસી નાખી છીએ. હવે તમને વર્તમાન કાળ આવડે છે ને? કયો કાળ આવડે છે? વર્તમાન કાળ. તો તમે વર્તમાન કાળ ઉપરથી આપોઆપ તમે કયો કાળ મેળવી શકશો? ભવિષ્યકાળ. કયો કાળ મેળવી શકશો? હવે તમારી પાસે અહીંયા છે ભવિષ્યકાળના પ્રશ્ન છે. કયા પ્રશ્ન છે? હવે તમને પ્રોપર દેખાતું હશે કયા કાળના પ્રશ્નો છે? ભવિષ્યકાળના. હવે જો આપણે ભવિષ્યકાળ લખી છે મિત્રો, જેથી તમને કાંઈ મૂંઝવણ થાય નહીં. ભવિષ્યકાળ હું લખવાનો? તમે એમ કહો સાહેબ આવું થોડું હોય, ભવિષ્યકાળ લખો તો હાલો હું લખું છું ભવિષ્યકાળ. મી વહ મહ સી. હવે અડધા કોમેન્ટ કરશો સી થ થન તી થન. સાહેબ આમ નો હોય, આ હગું વર્તમાન કાળ છે. જોજો વર્તમાન કાળ હોય તો અહીંથી ચાલુ થાય છે. ભવિષ્યકાળ અન્ય પુરુષ એક વચન, અન્ય પુરુષ એક વચનમાં તી છે તો જો કથયિષ્યતિ છે જવાબ. જોજો હજી ભવિષ્યકાળ અન્ય પુરુષ એક વચન, બરાબર. ઈ વહે મેં સે થે દ્વે તે ઈ તે, આ આત્મનેપદ છે તો તે આવે તો લપ્સ્યતે લપ્યતે. આગળ ઉત્તમ એક વચન, ઉત્તમ એક વચન તો મી છે સાહેબ, બરાબર. અથવા શું આવે તો કે ઈ વહે મહે તો સીએ આવે, તો અહીંયા આપણે શું આવ્યું તો કે રમસ્યે. જોજો મધ્યમ પુરુષ દ્વિવચન તો અહીંયા વહ થહ છે, બરાબર. અથવા શું આવે તો કે સાહેબ ઈથે આવે, સે ઈથે, તો અહીંયા જો આપી દો વર્તિષ્યથે. મતલબ કે તમારા માટે એક સરસ મજાનો ઉપાય જો તમે કોઈ ગોતી શકતા હોય તો એક કાળ આવડે છે તમને વર્તમાન કાળ, એટલે તમારા ભવિષ્યકાળના માર્ક આવી જ ગયા. તમારા વર્તમાન કાળ ઉપરથી ભવિષ્યકાળના માર્ક તમારા કોઈ લઈ શકવાનું છે નહીં, કોઈ પણ લઈ નહીં શકે. હજી તમને આગળમાં બતાવું છું એટલે તમારું એકદમ ક્લિયર થતું જાય અને આની પીડીએફ પણ બધાને મળતી જશે, એટલે કોઈએ મૂંઝાવાનું છે નહીં. તમારે પ્રશ્નો ઉપર જ જવાબ ટીક કરવાના છે એટલે ખબર પડતી જાય કે અહીંયા તમે જુઓ સાહેબ કે મને આપ્યું છે ઉત્તમ પુરુષ એક વચન તો મી, તો સાહેબ મી વાળું છે ક્યાંય? તો કે હા આવી ગયું સાહેબ. જોજો કેટલું સહેલું. ઉત્તમ પુરુષ બહુવચન તો મહ છે, તો સાહેબ મહ વાળું છે તો કે હા સાહેબ આવી ગયું. જોજો હજી અહીંયા સુધી હતું, આ તમે એક કાળ ઉપરથી પૂરું કરી દીધું. હવે આ બધું ભૂસી નાખીએ છીએ, બરાબર. કેટલા કાળ ઉપરથી? એક કાળ ઉપરથી. યાદ એટલું જ રાખવાનું, મી વહ મહ સી થ થ તી ત અંત ઈ વહ મહ સે તે દ્વે તે તે અંત. હવે જો તમને આટલું આવડે ને એટલે તમારો માર્ક બે પાકા. હજી બીજા બે માર્ક એમનેમ જ લેવડાવી દઉં છું, ક્યાંય જવાનું નથી. તમને બે નામ આપીશ ને બે લાઈનથી બહાર નીકળે તો તમે મને યાદ કરજો, નહીં નીકળે અન્ય પુરુષ જ હશે ને એમાં એક વચન કે બહુવચન જાજુ દેખાવાની શક્યતાઓ સંભાવનાઓ છે. તો એટલું આવડવું. તમે કહો ઇંગ્લિશ મીડિયમ વાળા કહે સાહેબ ભાઈ હું છે આ બધું કાંઈ કરવું નથી, તમારી ઇંગ્લિશ મીડિયમ વાળા મારા બાળકોએ ગોખી નાખવાનું, તમારી ગોખણ પટ્ટી છે ને મને ખબર છે, કારણ કે બહુ જાજુ ઇંગ્લિશ મીડિયમમાં મેં ભણાવ્યું, એવું ગોખી નાખો. અને ગુજરાતી મીડિયમ વાળા સમજી લેતા હોય છે, બરાબર. તો બે માર્ક પેલું છે તું, તામ અને અંતુ. જોજો આ લાઈનથી તમને માર્ક અપાવી દઈશ. તામ, ઈતામ ને અંતામ. આનાથી બહાર બોર્ડમાં પ્રશ્ન નહીં હોય, અહીંયા તો નહીં, પરીક્ષામાં તમે યાદ કરશો અન્ય પુરુષ સિવાય નહીં જ હોય. અને અન્ય પુરુષમાં એકવચન અને બહુવચનની સંભાવનાઓ જાજી છે, સંભાવનાઓ, બરાબર. હવે જોજો તમે કહો સાહેબ કેમ આવડી જાય આ લાઈન આવડે, તું તામન તું તામી તામન તામ તું તામન તું તામી તામન તામ તું તામન તું તામી તામન તામ તું તામન તું તામી તામન તામ, પાકું કરી લો. હવે જોજો જોજો ખાલી ટ્રીક જ જોઈ. તમે એમ કહો હા સાહેબ આ અન્ય પુરુષ એક વચન, અન્ય પુરુષ એક વચન કીધું તો એક વચનમાં તું કા તામ હોય, અહીંયા જોવો તો શું છે? તો કે હા સાહેબ તું છે, હે ને. જોજો હજી અન્ય પુરુષ દ્વિવચન તામ કા ઈતામ, તો હા સાહેબ ઈતામ છે. જોઈ જો હજી નહીં, અન્ય પુરુષ દ્વિવચન તામ કા ઈતામ, બરાબર. તો અહીં જો સાહેબ હા સાહેબ અટતામ છે. જોઈ જો હજી અન્ય પુરુષ એક વચન તું કા તામ, હા સાહેબ યચ્છતુ છે. હજી હજી હો અન્ય પુરુષ બહુવચન અંતુ અથવા અંતામ, જોઈ જો ભવંતુ. પડી ખબર? મતલબ તમને ખાલી એટલું જ આવડતું સાહેબ, તું તામ અંતુ તામ ઇતામ અંતામ. શું તો કે સાહેબ તામ ઇતામ અંતામ, તું તામ અંતુ તામ ઇતામ અંતામ, એટલું જ કરી નાખો. એક માર્ક. કેવડો માર્ક? એક માર્ક આપી દે. એટલે ક્યાંય કોઈએ જવાનું નથી. સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો. આ બધાનું અડધા વિડીયોમાં હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. શરૂઆતમાં એટલે નથી કર્યું, નકર ત્યારે કરું તો બધા એ કે હા સાહેબ તમે રોજ આવું જ કરો, સ્વાગત જ કરો. હવે ભણાવવાનું એટલે આપણે વચ્ચે સ્વાગત જ કર્યું, પણ નવા આવ્યા તો સબસ્ક્રાઇબ તો કરવી પડે ને, શેરડી તો કરવી પડે ને તમારા મિત્રોને. આ બધું તમારે કરવાનું, મારું કામ અહીંયા ભણાવવાનું, એટલે અહીંયા જ મારું ફોકસ છે. એ બધું આજના તમને હોપી દીધું. હવે જાજુ કોઈ નહીં કહું તમે શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, આ બધું તમારી ઉપર છે. તમારે જાતે સમજી ગયા, બધા મોટા થઈ ગયા કાકા, હવે તમારે જાતે કરવાનું બધું. હો સાહેબ પછી બધું કેટલું કરેલો પછી આ કરું હું એ કરું. હે ચલો, સબસ્ક્રાઇબ વધારવાનું કામ તમારું, લાઈક કરવાનું કામ તમારું, આપણું કામ ભણાવવાનું. તમે ભણાવવા પર ફોકસ કરો, બરાબર? સાહેબ ઓલામાં તો ટ્રીક આપી, આમાં હું યાદ કરું? તો આમાં મારા વાલાઓ એટલું જ યાદ કરવાનું, ઈત, ઈતામ અને ઈયુહુ અને ઈત, ઈયાતામ, ઈરન. કદાચ આ વખતે આ બે પૂછાઈ શકે, બહુવચન એવું લાગે છે. કયું બહુવચન? બરાબર, નકર ઓપ્શન બીજું આવડો આવશે. ચલો શું છે આમાં? તો કે સાહેબ વિદ્યાર્થ અન્ય પુરુષ એક વચન. તો અન્ય પુરુષ એકમાં ઈત છે, તો સાહેબ આમાં ક્યાં ઈત છે? હા સાહેબ, તરત મળી ગયું. ઈનો એ થાય એટલે ઉપર હે ને કોઈ પણ નામ હોય ને તો એની ઉપર એક લીટો આવે, એક માત્રા આવે. જોજો, વિદ્યાર્થ એક વચન, ઈત કા ઈત, હા સાહેબ ઈત છે. હજી જોજો, અન્ય પુરુષ બહુવચન, ઈયુહુ કે ઈરન, જોજો દહેયુહુ, સીધો જવાબ મળે, સીધો. આ ગણિત જેવું છે કાકા અડધું તો. વિદ્યાર્થ અન્ય પુરુષ બહુવચન, ઈયુહુ કે ઈરન, હા સાહેબ ઈયુહુ પીયુહુ છે. જોજો હજી અન્ય પુરુષ દ્વિવચન, ઈતામ કે ઈયાતામ, તો જો આપ્યું સાહેબ ઈતામ આપ્યું. આગળ જો અન્ય પુરુષ દ્વિવચન, ઈત કે ઈતામ, હા સાહેબ આપ્યું. મોદે યાતામ. આની તમને બધાને શું મળશે? PDF પણ મળશે, એટલે ક્યાંય આઘા પાછા થતા નહીં, બધું આપણી ચેનલમાં મળશે. તમારું કામ તમારે કરવાનું, મારું કામ હું કરીશ. માર્ક મેળવવાના છે, મેળવવાના છે ને મેળવવાના જ છે, એટલે કોઈએ ક્યાંય જવાનું નથી. અને આટલા જ કરી લેવાના. હવે સાહેબ સૌથી સાહેબ આમાં હારું વાંધો પડે, નહીં જવાનું. બધામાં બે જ લાઈન આપી, આમાંય બે જ લાઈન આપીશ તમને. બે લાઈનથી ત્રીજી લાઈનમાં નથી જવું આપણે. તમે કહો સાહેબ બધામાં બે લાઈન, હા તો શું બે લાઈનમાં? તો આપણે જઈએ એટલે ખબર પડે. તો તામ અને અન, આ ભૂતકાળનું છે. કયા કાળનું છે? આ વર્તમાન કાળ તો આવડે છે, એટલે તમારે એક જ લાઈન જોવાની. વર્તમાન કાળમાં એની જગ્યાએ એનું ને એનું મૂકી દેવાનું, તી, ત અને અંતિ. સાહેબ આમાંથી જવાબ આવી જાય? અભિષેક સાહેબે કીધું એટલે આવે. તમે પરીક્ષામાં યાદ કરવાનો, પ્રશ્ન આવે એટલે કે હા બાપુ આ જોઈજો. હવે અહીંયા જો અસ્મરત શું આવ્યું સાહેબ? આ તો આવ્યો, તો આવે તો તી વાળું ગોતવાનું. તી વાળા તો કે સાહેબ ત્રણેય હે, પણ એમાં પેલું ને બીજું તી વાળું છે. અર્જુન પ્રાચીનમ યુદ્ધમ, બરાબર, બે એક સરખા છે.
બે જવાબ છે, કોઈ પણ એક કરી શકો. આગળ આસિત આપ્યું, આસિત મોસ્ટ ટાઈમ છે. આસિત નો અસ્થિ થાય તો અડધો આપ્યો તો તી કરવાનું. તો અહીંયા જોવો તો આમાં અસ્થિ કેટલા? તો કે સાહેબ બે છે. ગંગા તીરે એકઃ ગુરુ શિષ્ય રસ વર્તમાન આસિત, બરાબર? બધો હવે સરખા મૂક્યા છે એટલે એમાંથી તમે કોઈ પણ ટીક કરી શકો. અસ્થિસ્મ આપ્યું છે, બરાબર? શું આપ્યું છે? અસ્થિ સ્મ. ચલો હવે આવ્યું અગચ્છત. શું આપ્યું સાહેબ? બરાબર, અગચ્છત તો તી. તો આમાં તમારે જોવાનું સાહેબ એક જ છે, સૂર્ય અસ્તમ ગચ્છતિ. આગળ જો હાલ ભાઈ, હાલ હાલ હાલ, ના એના પૂડે. હા ભાઈ, આગળ અહીંયા શું આપ્યું? ગચ્છતિ સ્મ થઈ ગયું. જો આપ્યું પ્રત્યવસત, તો આવ્યો તો તી પ્રતિવસતિ. આ યાદ રાખજો, પ્રત્યનું પ્રતિવસતિ થાય, આ માર્ક કપાવશો. પછી આ પ્રતિવસતિ આવી ગયું. અપૃચ્છત તો આવ્યો, જોજો મેં સૌથી વધારે તો વાળા. પછી આવ્યું સંવદતામ, આ એક જ છે તમારે કરવા જેવું સંવદતામ, તો સંવદતઃ. આ એક જ જોવાનું છે. તામમાં એક ભાગ્યે પૂછાય અને કંઈક એવું અટપટું કરવું હોય તો જ ઈ તમને પૂછે, બાકી એનાથી અટપટું ઈ પૂછી શકવાની શક્યતાઓ નથી. હવે જો અવસન અન આવ્યું, અન આવે એટલે શું કરવાનું? અંતિ. તો શું આવ્યું? વસંતી. હવે જાતે જવાબ આપી શકો છો. અયાચત, યાચતે, રોચતે જવાબ છે. અભવનનું કહેવાનું, ઉપાદિશનનું કહેવાનું, આટલા કહેવાના છે. હવે આવી સાહેબ સંધિ. સંધિ સાહેબ યાદ જ નથી રહેતી, હું કરવું હારું આમાં? તો સાહેબે કીધું ક્યાંય જવાનું નથી, 5 મિનિટ ધીરો રે બાપુ, લ્યા હમણાં તને કહી દઉં. જો ભાઈ કેમ કરવાનું. સૂત્ર બધાને યાદ છે? સૂત્ર બધાને યાદ છે? શું છે સૂત્ર? મનય તસ્ય એ અથવા મનય તસ્ય, બરાબર? હવે આમાં બીજું છે તો શું તમારે યાદ રાખવાનું? બરાબર, આવડું આ તમે કર્યું, બરાબર? હવે શું છે કે ભાઈ તમારે રામથી રામમ રામો રામાહા રામ રામઃ રામો રામાહ રામમ રામો રામાન, બરાબર? તો અહીંયા શું આવે? રામાન. પછી ત્રીજી લાઈનમાં શું આવે? રામ રામ રામો રામાહ રામમ રામો રામાન રામેણ રામાભ્યામ રામેહી, બરાબર? ન પછી એહી. પછી આગળ શું આવે? તો તમારે કરતું જવાનું કે ભાઈ રામ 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 રામમ રામેણ રામેણ રામાભ્યામ રામે રામાય રામાભ્યામ ન ભ્યઃ ભ્યઃ, આવી રીતે કરતું જવાનું. નામ શું? આન એ ભ્યઃ ભ્યઃ નામ શું? આન એ ભ્યઃ ભ્યઃ નામ શું? આન એ ભ્યઃ ભ્યઃ નામ શું? હવે તમને એમ થાય કે ભાઈ આમાં શું કરવાનું? હે તો કે સાહેબ જોજો, હવે તમે ખાલી જવાબડી જોઈજો, ખાલી હું જોવાની જવાબડી. પંચમી વિભક્તિ એક વચન, આ બીજી, આ ત્રીજી, આ ચોથી, આ પાંચમી, છઠ્ઠી ને સાતમી.
બરાબર? પંચમી વિભક્તિ, પંચમી વિભક્તિમાં શું છે સાહેબ? તો કે ત. તો અહીંયા ત વાળું છે કે હા સાહેબ, સીધો જવાબ જોઈજો છે. પંચમી વિભક્તિ એક વચન ત વાળું કે છે સાહેબ? હા સાહેબ, સીધો જવાબ. જોજો, ષષ્ઠીમાં શું છે? સ્ય, એક વચન સાહેબ છે. શું છે? તો કે સાહેબ નગરસ્ય. શું છે? નગરસ્ય. હવે સાહેબ શું કરવું? અહીંયા સુધીનું ખબર પડી ગઈ, પછી મારે આમાં કરવા જેવું છે તો એ શું કરવાનું છે? હે, તો આમાં પછીનું તમને કહી દે એટલે ખબર પડી જાય, બરાબર? પછીનું શું છે? તો આગળનો પ્રશ્ન જોવો એટલે તરત તમને આઈડિયા આવી જાય કે ભાઈ ષષ્ઠી બહુવચન, બહુવચનમાં શું હતું? તો કે સાહેબ નામ છે. ષષ્ઠીમાં બહુવચનમાં નામ, તો આવી ગયું બહુ નામ. જોજો, એક વચન ષષ્ઠીમાં તો કે સાહેબ સ્ય, તો કે સાહેબ સ્ય. કેટલું સ્પીડમાં ભાગે, તમારો જવાબ તમને મળશે. ષષ્ઠી એક વચન સ્ય, મેં જેટલા પૂછ્યા છે પૂછવાની શક્યતાઓ છો. પંચમી એક વચન સાહેબ ત, ફરી વાત, ઓહો જોઈજો હજી. સપ્તમી બહુવચન, સપ્તમી સુ, એટલે હા સાહેબ, એટલે આ તો લોટરી લાગી ગઈ. દ્વિતીય એક વચનમ, અહીંયા શું છે? મ, બરાબર? ઓહો હો, વાહ બાપુ વાહ, હા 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 હા, તરત માર્ક આવે સાહેબ. આ તો કાંઈક આ આપણે પેલા ખબર હોત તો અત્યાર સુધી બધી પરીક્ષામાં મેં અહીંયા સ્કૂલમાં માર્ક લેતા હતા, આ સ્કૂલમાં આના માર્ક જ ન આવ્યા હતા. હે, પણ હવે મૂંઝાવાની જરૂર નથી. અત્યારે તમે યોગ્ય પ્લેટફોર્મ ઉપર છો, ત્યાં તમને બધુંય મળશે. આમાં ક્યાંય આગું જવાનું છે નહીં, પણ તમારે તમારું કામ ભૂલવાનું નથી. તમારું કામ સબસ્ક્રાઇબ કરવાનું હતું, કરી લીધું હશે, તમારી ઉપર છે બધું. ભાઈ વૈદેહી આપણે કરી લીધું. દ્વિતીય એક વચન, દ્વિતીય એક વચન સાહેબ, દ્વિતીય એક વચનમાં મો આવે છે. હા સાહેબ, આવી રહ્યું ભારી આમ જોઈજો. દ્વિતીય એક વચન સાહેબ મો આવે છે. હા સાહેબ, આવી રહ્યું પ્રવૃત્તિ. જોઈજો હજી. તૃતીય એક વચન, તૃતીય એક વચનમાં અહીંયા શું છે? તો કે સાહેબ આવી ગયું રામેણ ન કે આ તો આ સ્ત્રીલિંગ છે સાહેબ. સ્ત્રીલિંગમાં કેમ કરવું? લતા, લતામ, લતયા. તો સાહેબ હા લતયા છે. જોજો હજી. સપ્તમી બહુવચન, સપ્તમી બહુવચનમાં શું છે? મયુરેશુ. જોજો હજી બહુવચન શું છે? માસેસુ. એકદમ સહેલી રીતે તમે આના જવાબ આપો છો મિત્રો. કેવી રીતે? એકદમ સહેલી રીતે. હવે તમને આમાં કઈ વાંધો પડ્યો હોય મને એકવાર કહી દો કે ના સાહેબ, હવે મને આમાં હે ને કોઈ કારણે ગમે એવું કરો ને મને કઈ સમજાતું જ નથી. હવે ન સમજાય તો શું કરવાનું? આપણે આપણી રીતે આમાંથી તૈયારી કરવાની, બરાબર? આનો ફરીથી એક હજી આગળનો વીડિયો લઈને આવું છું, જેની અંદર તમને આમાં બતાવીશ કે તમે હજી શું કરવા. 4 વીડિયો જોશો એટલે તમે મને યાદ કરશો, કરશો ને કરશો. ફરીથી નેક્સ્ટ વિડીયોમાં અલગ રીતે, અલગ અંદાજમાં, અલગ જુનૂનથી મળું છું. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.